દોસ્તો, મારા માટે રોટલી બને એટલી વારમાં વાત કરું છું કે ઘણા ખરા ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામની અંદર મારી ઉપર મેસેજ આવ્યો, હેતલ કુમાર, તમારા વાઈફ જે કેરીની છાલ ઉતારે છે એ મશીન, પિલર મશીન, આ ક્યાંથી લે છે, ક્યાં મળે છે, સારું કામ આપે છે એમ ટૂંકમાં. તો મારા વાઈફને જ પૂછું અત્યારે કે આ પિલર મશીન ઘણા ખરા મારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામની અંદર પર્સનલમાં મેસેજ, કોમેન્ટ દ્વારા પૂછવામાં આવે છે. બધાને જવાબ દેવો મારા માટે અઘરો થાય, એટલે મને એમ થયું કે વિડીયોના માધ્યમથી કહી દઉં. અને આ કાંઈ કોઈ સામાન્ય વસ્તુ છે, આ કાંઈ કોઈ મોટી વસ્તુ નથી. ઘણા ખરા મિત્રો એમ કહેતા હતા, બરાબર સરખું બતાવજો ને, આમાં કાંઈ નથી, આમ જો ચમચી જેવું છે, બીજું આમાં શું છે, કાંઈ નથી, છતાં કામ સારું આપે છે. હવે એ તો આપણે મારા વાઈફને જ પૂછીએ કે ક્યાંથી લાવ્યા છે. હવે આ ખરીદી તમે ક્યાંથી કરી છે?
ગિફ્ટમાં આવ્યું છે.
ઉપર શું લખેલું છે? એક્સ્ટ્રા એવું કંઈક લખેલું છે કંઈક. અને આ પિલર મશીન ગિફ્ટમાં આવેલું છે, એટલે કઈ દુકાને ક્યાં મળે છે એ તો ખબર નથી. પણ આની અંદર છાલ છે ને ફટાફટ ઉતરે છે. જો આ દાખલા તરીકે કેરી છે ને દોસ્તો, તો આ કેરીની જો આમાં આમાં ઉતારે ને, એટલે આ મારથી કેમ નથી હાલતું?
એ તમારથી ન હાલે, એ મારા હાથનું છે, ડાબા હાથનું છે.
એટલે આમાં તમે કારીગરી કરી છે?
હા, આ જમણા હાથનું જ આવે, પણ મેં ડાબા હાથનું
જો દોસ્તો, આ મશીન છે, હું પણ ઉપયોગ કરી શકું છું, તો મારથી નથી હાલતું. જો આમ જો, અને હવે ઈ જુઓ કરે ઈ જોઈજો, ઉતારો તો છાલ.
એમાં શું છે, મને ડાબા હાથે ફાવે ને એટલે મેં આ છે ને આને ફેરવી ના નાખ્યું છે અલગ.
ફેરવી નાખ્યું છે. જો બુદ્ધિ કેટલી વાપરે છે, જો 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 ફટાફટ જાય ગાડી.
એટલે મને
સારું ચાલો, હવે રોટલી બનાવવાનું કામ ચાલુ રાખો, હું મારી બીજી વાત ચાલુ કરું. દોસ્તો, ફટાફટ કામ આપે છે સરસ મજાનું પિલર મશીન. અવારનવાર ક્યાંક દુકાનોમાં મળતું હશે, મને ખ્યાલ નથી, પણ અમને ગિફ્ટ આપે છે. ગિફ્ટ એવા વ્યક્તિ આપી છે કે મને એવું લાગે છે આઉટ ઓફ કન્ટ્રીમાંથી મંગાવેલી વસ્તુ છે. અને હા, આ એક અને સ્પેરમાં રાખેલું છે, બીજું આપેલું.
બીજું
જો હજી આ પેટી પેક છે, આમાં ઉપર કંપની પણ લખે છે, પણ હવે અહીંયા મળતું હોય તો સર્ચ મારજો તમે, જરાક જોઈ જોઈજો.
આ ડાબા હાથનું છે, આ જમણા હાથનું છે.
આ જમણા હાથનું જે આવે છે એ બધા જમણા હાથના જ આવે છે, પણ આ ડાબોડી છે, લેફ્ટી છે મારી વાઈફ, એટલે એને કારીગરી કરીને ઓલી ચકડી આવે એ ઊંધી કરી નાખી. એટલે મારે અત્યારે એ ચલાવવું હોય ને તો મારાથી ન ચાલે. દોસ્તો, આ ટાઈપનું મશીન છે, નાનું પિલર મશીન. એટલા માટે વિડીયો ખાસ બનાવું છું અને વિડીયો લોંગ પણ એટલા માટે થયો કે પૂરી ડિટેલમાં સમજાવી દઉં ને તો અમુક મારા મિત્ર હોય, હું એવી આશા અને અપેક્ષા રાખું છું કે મારા ગમે એ મિત્ર મને ગમે તે સવાલ કરે એનો હું પૂરેપૂરો ડિટેલમાં જવાબ આપું, જેથી કરીને સંતુષ્ટ થાય. મારી સાથે વહાલા મિત્રો જોડાયેલા નો બધાનો હું આભારી છું કે મારા વિડીયો જોવાનું પસંદ કરે છે. અને અહીંયાથી જે ખરીદી કરી હજી આ યુઝ નથી કર્યું. આ તો બધી જગ્યાએ મળી રહી છે.
બધી જગ્યાએ.
હા હા, આ તો મળી રહી છે, ગમે તે સ્ટોર ઉપર તમને મળી જશે, પણ આનો ઉપયોગ નથી કરતા. આ એકદમ આ કેટલું નકર હાઈ ફાઈન ફેન્સી પકડ બકડ ને બધું સારું છે. અને આ તો હાવ જો, આ હાવ, પણ આ કામ સારું આપે છે.
સારું કામ આપે છે.
મિત્રોની વાત સાચી છે, આની અંદર કાંઈ નથી. અને બુદ્ધિ તો તમારી, મને ખૂબ આનંદ થયો કે જમણા હાથનું આવડું આવે આમ છાલ ઉતારવાનું. મારા વાઈફ લેફ્ટી છે, એને એવું કરી નાખ્યું, આની અંદર આ ચકડી આવે ને એને ઊંધી કરી નાખી. એટલે મારે યુઝ કરવું હોય તો મારાથી અત્યારે ન થાય.
મારાથી નથી.
લેફ્ટી હોય ને આ હાથથી એથી જ ઉતરે છાલ. ખૂબ આનંદ થયો દોસ્તો. આ ટાઈપના અવારનવાર વિડીયો હેતલકુમાર બનાવે છે. યુટ્યુબની અંદર મારી ચેનલ છે, સબસ્ક્રાઇબ કરજો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરવાનું બાકી હોય તો ફોલો કરજો અને તમારી મીઠી મીઠી કોમેન્ટથી અમને મોટિવેટ કરતા રહેજો. એકદમ રનિંગ વાસ્તવિક જીવનનું જે હોય તે એઝિટિવ બતાવી દઈએ છીએ. અત્યારે હું બપોરે લંચ ટાઈમે આવ્યો છું, તો મારી વાઈફ રોટલી બનાવે મારા માટે, ત્યાં સુધીમાં મને એમ થયું કે ચાલો વિડીયોના માધ્યમથી વિડીયો બનાવી લો અને મિત્રો સાથે શેર કરું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.